Amreli આરોગ્ય વિભાગ અને શાંતાબા જનરલ હોસ્પિટલ કોરોનાના JN1 વાયરસને લઈને સજ્જ. amreli જિલ્લામાં JN1 વાયરસને લઈને amreli જિલ્લાનું આરોગ્ય તંત્ર સજ્જ જોવા મળ્યું છે, જેમાં 10 આઈસીયુ સહિત 30 બેડની વ્યવસ્થા ઊભી કરાઈ. જરૂર પડશે તો વધુ 300 બેડની સુધીની તૈયારી કરી શકાશે. ત્યારે અગાઉના અનુભવ પ્રમાણે ઓક્સિજનની પણ પૂરતી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી. 2 RTPCR મશીનો દ્વારા રોજના 2000 ટેસ્ટ કરી શકવાની પૂર્વ તૈયારી કરવામાં આવી છે. ભારતના અમુક રાજ્યોમાં કોરોનાના JN1 વાયરસે ફરી વેગ પકડ્યો છે, ત્યારે પૂર્વ તૈયારીના ભાગરૂપે amreli શાંતાબા જનરલ હોસ્પિટલ અને આરોગ્ય તંત્ર એલર્ટ થઈ ગયું છે. અમરેલીની શાંતાબા જનરલ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર RM જીતિયાએ જણાવ્યું કે અગાઉ જે પ્રકારે કોરોના એ ભારત સહિત પૂરા વિશ્વમાં હાહાકાર મચાવ્યો હતો, ઘણા લોકોએ કોરોનાથી પોતાનો જીવ ગુમાવ્યો છે, ત્યારે ફરી કોરોના જેવા JN1 વાયરસની દસ્તકથી રાજ્યભરમાં આરોગ્ય તંત્ર સાબદું થયું છે, જેને લઈ અમરેલીમાં પણ જિલ્લા આરોગ્ય વિભાગ અને હોસ્પિટલ દ્વારા મિટિંગોનો દોર શરૂ કરાયો છે. કોરોનાની તૈયારીના ભાગરૂપે amreli જિલ્લા આરોગ્ય વિભાગ અને શાંતાબા જનરલ હોસ્પિટલ દ્વારા મોક ડ્રીલ પણ કરવામાં આવી હતી. હાલ amreli જિલ્લામાં કોઈ કેસની જાણકારી નથી, પરંતુ સંભવિત દસ્તકને લઈને અમરેલીમાં પૂરતી વ્યવસ્થા ઊભી કરી દેવાઈ છે, જેમાં હાલ 10 આઈસીયુ સહિત 30 બેડની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. તેમજ ઓક્સિજનની કોઈ અપૂર્તિ ન સર્જાય તેની પણ પૂરતી કાળજી લેવામાં આવી છે. 2 RTGS મશીનો ચેકઅપ માટે રેડી છે. જરૂર પડશે 200 કરતાં પણ વધુ બેડ વ્યવસ્થા તાત્કાલિક થઈ શકે તેની અગાઉથી આયોજનપૂર્વક તૈયારી રાખવામાં આવી છે. તેમજ દરરોજ 2000 ટેસ્ટ કરી શકવાની ક્ષમતા હોસ્પિટલ દ્વારા કરી દેવાઈ છે. વધુમાં amreli જિલ્લા આરોગ્ય અધિકારીએ પણ જણાવ્યું હતું કે amreli જિલ્લાના સીએચસી, પીએચસી, સબ ડિસ્ટ્રિક્ટ અને મેડિકલ કોલેજ સહિત તમામ આરોગ્ય કર્મચારીઓને તૈયાર રહેવા જણાવ્યું છે. સાથે સાથે લોકોને પણ સરકારી ગાઈડલાઈન પ્રમાણે રહેવા સૂચનાઓ આપવામાં આવી છે. શંકાસ્પદ કેસ હોય તો તેનો હોમ આઇસોલેટ કરી તાત્કાલિક તેની સારવાર કરવામાં આવે જેવી તમામ બાબતે પૂર્વ તૈયારીના ભાગરૂપે આરોગ્ય તંત્ર એલર્ટ મોડમાં જોવા મળે છે.
Doctor RM Jitiya, medical superintendent, Shantaba medical college અને જનરલ હોસ્પિટલ amreli. કોરોનાનું હમણાં નવું વેરિયન્ટ JN1 જાણમાં આવ્યું છે. ચાઇનામાં પણ ડિટેક્ટ થયું, યુરોપ અમેરિકામાં પણ થયું, ઇન્ડિયામાં પણ આપણે સાઉથમાં કેટલાક કેસ ડિટેક્ટ થયા, ગુજરાતમાં પણ મહારાષ્ટ્ર અને ગોવા સુધી પહોંચી ગયું, ગુજરાતમાં પણ પહોંચવાની તૈયારી છે. એટલે એના અનુસંધાને આપણા ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય ખાતા દ્વારા આપણને સૂચનાઓ આપવામાં આવી અને તૈયારી કરીને એલર્ટ રાખવા માટે કહેવામાં આવ્યું છે. એના માટે આપણે મોક ડ્રીલ કરી અને જરૂરી બધી તૈયારીઓ કરી, સ્ટાફની મિટિંગ પણ કરી અને એ કોરોના માટે ક્યારે પણ કેસ આવે, ડિટેક્ટ થાય તો એના માટે આપણે જરૂરી સારવાર અને સુવિધા બધી આપણી હોસ્પિટલ ખાતે ઊભી કરવામાં આવી છે. પર્ટિક્યુલરલી આપણી જે ઓપીડી છે, મેડિસિન છે, પીડિયાટ્રિક છે, ટીબી ચેસ્ટની છે અને ઈએનટીની છે, એમાંથી કેસ જે કોરોનાને લગતા હશે એનું આપણે નજર રાખીને ડિટેક્ટ કરશું.
પછી એને જરૂર પડે તો એડમિટ કરવા માટે આપણે વોર્ડ બનાવેલો છે. એમાં પુરુષો, સ્ત્રીઓ, બાળકો માટે જુદી જુદી જગ્યા રાખી છે. સિરિયસ દર્દીઓ એને દાખલ કરવા માટે આઈસીયુની વ્યવસ્થા પણ રાખી છે. એના માટે વેન્ટિલેટર, મલ્ટીપેરા મોનિટર, બીજા બધા જરૂરી સાધનો, લિક્વિડ ઓક્સિજન, એ બધી વ્યવસ્થા રાખી. સેન્ટ્રલ લાઇન આપણી ઓક્સિજનની બધી બેડ પર ઉપલબ્ધ છે. પીએસએ પ્લાન્ટ આપણી પાસે 2 છે. લિક્વિડ ઓક્સિજન ટેન્ક પણ 10 ટનની હમણાં આપણે ચાલુ કરાવી છે. એ ઉપરાંત આપણી પાસે જમ્બો સિલિન્ડર પણ છે, ઓક્સિજન કોન્સન્ટ્રેટર પણ છે. જરૂરી દવાઓ અને એની સાધન સામગ્રી પણ આપણે વ્યવસ્થા રાખેલી છે. એટલે ક્યારે પણ પેશન્ટ આવે તો આપણે એડમિટ પણ કરી શકીએ. એનું ટેસ્ટિંગ કરવું હોય તો એના માટે આપણે આરટીપીસીઆરની લેબોરેટરી છે, રેપિડ ટેસ્ટની લેબોરેટરી પણ છે. આરટીપીસીઆરના 2 મશીન આપણી પાસે છે. દરેક મશીન પર 1000 જેટલા ટેસ્ટ રોજબરોજ મેક્સિમમ થઈ શકે. એટલે 2 મશીન પર 2000 જેટલા ટેસ્ટની જરૂર પડે તો એ પણ કરી શકાય, રેપિડ ટેસ્ટ પણ કરી શકાય. એ ઉપરાંત એના સિરોવાર સિક્વન્સિંગ કરવું હોય તો ગાંધીનગરની લેબોરેટરી ખાતે મોકલીને પણ આપણે કરી શકીએ. એટલે કોરોના માટે આપણે સ્ટાફની મિટિંગ પણ કરીને બધાને એલર્ટ કર્યા અને ટ્રેન પણ કર્યા છે અને મોકડ્રીલ પણ કરી છે. અને પૂરી આપણે તૈયારી રાખીને બેઠા છીએ. ગમે ત્યારે જ્યારે પણ કેસ આવે તો આપણે પહોંચી શકીશું અને જિલ્લામાંથી કંઈ પણ બીજા નાના સેન્ટરો હશે ત્યાંથી જરૂરિયાત હશે તો એને સપોર્ટ પણ કરી શકીશું.
સર, કેટલા બેડ અત્યારે?
અત્યારે આપણે શરૂઆતમાં કેસ નથી અને હમણાં કંઈ ટેસ્ટિંગની ગાઈડલાઇન પણ નથી, પણ આપણે નજર રાખવાની છે, સ્ક્રીન આઉટ કરવાનો છે. એટલે હાલ પૂરતા આપણે 30 પથારીનું વ્યવસ્થા કરી છે. એમાં પુરુષો માટે થોડી રાખી છે, થોડી બાળકો માટે અને થોડી સ્ત્રીઓ માટે. અને આઈસીયુમાં આપણે 10 બેડની વ્યવસ્થા કરી છે. જે સિરિયસ પેશન્ટ હોય એને 10 બેડ ઉપર વેન્ટિલેટર મળી રહે, મલ્ટીપેરા મોનિટર મળી રહે અને એને સિરિયસ પેશન્ટની સેન્ટ્રલ ઓક્સિજનની સારવાર થઈ શકે એ બધી વ્યવસ્થા આપણે રાખી છે. પણ જરૂર પડે તો ભવિષ્યમાં જ્યારે પણ જરૂર પડે ત્યારે જેટલું પણ એક્સપાન્ડ કરવું હોય એટલું આપણે થઈ શકે, એટલી બેડ સ્ટ્રેન્થ છે, આપણે કોઈ ઇસ્યુ નથી.
Thank you.
amreli ની શાંતાબા હોસ્પિટલ ખાતે એક અલગ અલાયદો વોર્ડ JN1 virus સામે તકેદારીના ભાગરૂપે તૈયાર કરાયો. વેન્ટિલેટર, હાઈફ્લો મશીન વડે ઓક્સિજન અને મોનિટર જેવી JN1 virus સામે તૈયાર રખાઈ. 30 બેડની અલગ વોર્ડ તૈયાર કરીને amreli ની હોસ્પિટલમાં રખાયો. જરૂર પડશે તો તાત્કાલિક 300 બેડની વ્યવસ્થા ઊભી કરી શકાશે. સરકારશ્રીની સૂચના મુજબ આરોગ્ય વિભાગ દ્વારા સતર્કતાના ભાગરૂપે amreli જિલ્લો JN1 virus સામે થઈ ગયો સજ્જ. કોરોના મહામારી વખતે સૌથી છેલ્લે amreli જિલ્લામાં કોરોનાએ પ્રવેશ કરેલો હતો, ત્યારે આ વખતે વધુ સાવચેતીના ભાગરૂપે શાંતાબા હોસ્પિટલ સજ્જ જોવા મળે છે.